સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ પાલનપુર જકાતના વિસ્તારમાં ગેરકાયદેસર રસ્તા પરના દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ પાલનપુર જગાતના વિસ્તારમાં ગેરકાયદેસર રસ્તા પરના દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ કાર્યવાહી અડાજણ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ સંયુક્ત રીતે કરવામાં આવી અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ બી કે ચૌધરીએ જણાવ્યું કે ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે અને જાહેર માર્ગો ખુલ્લા રાખવા માટે એસએમસી સાથે મળીને આ પગલું લેવામાં આવ્યું છે સત્તાવારો દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાહેર હિતને ધ્યાનમાં રાખીને અને કાયદા મુજબ આ કાર્યવાહી જરૂરી હતી આવનાર દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રાખવાની યોજના છે પોલીસ અને ને નિયમિત રૂપે અડાજણ પાલ અને આંતરિક વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોના કારણે વાહનોને ટ્રાફિક અવર જવરમાં ખૂબ જ તકલીફ પડતી હતી લોકોને ચાલતા જવામાં પણ અગવડતા અનુભવાતી હતી એવી ફરિયાદો વારંવાર મળતા આજે એસએમસી અને પાલ અડાજણ અને રાંદેરના પોલીસ અધિકારી પોલીસ કર્મચારીઓ સાથે સંકલન કરી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે કેટલા દિવસ ચલાવવામાં આવશે અને લોકોને શું અપીલ કરવા લોકોને હું એટલી જ અપીલ કરું છું કે આ જે સુવિધાઓ કે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે એ આપને ટ્રાફિકમાં કે અવર જવર કરવામાં કોઈ તકલીફ ના પડે ચાલવામાં કોઈ તકલીફ ના પડે જ્યારે પણ આપને ફાયરની સુવિધાની જરૂર હોય કે એમ્બ્યુલન્સની જરૂર હોય તો એ સાધનો તાત્કાલિક આપની પાસે પહોંચી શકે એ હેતુસર આ ટ્રાફિક દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે આ કામગીરી હવેથી નિયમિતપણે સમયાંતરે કરવામાં આવશે કોર્પોરેશનના ઘણા બધા અધિકારીઓ છે પોલીસ ના પણ ચાલીસ પચાસ જેટલી પોલીસ છે પોલીસ અધિકારીઓ પણ